પણ જેમ કહ્યું છે એમ, જિંદગી તો ભલે ને ગમે એટલી મારા વાલા મોટી હોય, ભગવત સેવા, ભગવત નામ ને ભગવત સ્મરણ કીર્તન થઈ ગયું ને તો આપણે અહીંયા કહેવાય છે કે બે ઘડી જીવા. તો આ જેટલી વાર જીવાણું જ ને એ જીવી લેવાય. અહીં સત્સંગમાં, ઘરે પ્રભુ બિરાજતા હોય તો સેવામાં, કીર્તનમાં, જેટલું થાય એટલું સમજવું કે આ જીવંતતા છે. વૈષ્ણવી જીવનની જીવંતતા કઈ છે? તો કે આ અલૌકિક અલૌકિક જે આખા દીમાં થાય છે ને એ આપણી જીવંતતા છે. બાકી તો ઘણું કરીએ છીએ આ સવારથી સાંજ સુધી. ગઈકાલે આપણે શ્રી મહાપ્રભુજીએ રાણા વ્યાસને કે જે આત્મહત્યા કરતા જતા હતા, અહંકારથી ગ્રસિત હતા, એ શ્રી મહાપ્રભુજીના શરણે આવ્યા. મહાપ્રભુજીએ કૃપા કરી અને એમને આ ચતુશ્લોકી ગ્રંથ સમજાવ્યો. તો શ્રી વલ્લભનું સ્વરૂપ એવું છે, કૃપાબલ એવું હોય કે કોઈ વૈષ્ણવને કોઈ ગ્રંથ, કોઈ વૈષ્ણવને કોઈ ગ્રંથ, એક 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 ગ્રંથ કોઈ કોઈ વૈષ્ણવને સમજાવ્યા છે કે એમના માટે રચના કરી. એ ભલે એક જ ગ્રંથ સમજાવ્યો હોય પણ સંપૂર્ણ pushtimarg કે ભગવત ધર્મ છે ને એના હૃદયમાં હૃદયારૂઢ થઈ ગયો હોય. એ ખૂબી છે, એ વિશેષતા છે શ્રી મહાપ્રભુ. એટલે ગ્રંથ કોઈ પણ હોય, એક હા, કોઈને કૃષ્ણાશ્રય, બુલા મિશ્રને, રાણા વ્યાસને ચતુશ્લોકી, પણ સંપૂર્ણ હૃદયારૂઢ ભગવત ધર્મ થાય એવી આપનું કૃપાબલ છે. આખું જીવન પરિવર્તન થઈ ગયું. અને શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ જ એવું છે કે આપના સાનિધ્ય માત્રથી કૃષ્ણમાં પ્રેમ ઉત્પન્ન થાય. બેઠકજીમાં જઈએ, સહજ રીતે જ ભગવત સ્નેહ આપણી અંદર આવે. આમ યાદ ના આવતા હોય એવા એવા કીર્તનો ત્યાં મહાપ્રભુજીની બેઠકમાં જઈને યાદ આવવા માંડે. આમ શ્લોક યાદ ના આવતો હોય ત્યાં જઈને યાદ આવવા માંડે, પ્રસંગો યાદ આવવા માંડે. તો એ શ્રી મહાપ્રભુજીના સાનિધ્યનો પ્રતાપ.
શ્રી હરિરાય મહાપ્રભુ પણ સુંદર શ્રી વલ્લભ સાખીની શરૂઆતમાં જ આપ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ કહે છે, શ્રી વલ્લભ પદ વંદો સદા સરસ હોત સબ જ્ઞાન. ખાલી વંદન કરવા માત્રથી કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય લ્યો તો શું થાય? તો કે સરસ હોત સબ જ્ઞાન. તો જ્ઞાનનો નેચર તો છે ને બહુ શુષ્ક છે, નીરસતાવાળું. અહીંયા શ્રી મહાપ્રભુજી, હરિરાય મહાપ્રભુ એ જ્ઞાનની વાત નથી કરતા. અહીંયા શું આજ્ઞા કરી છે? સરસ, સરસ હોત, રસ સાથેનું જ્ઞાન, રસો વૈષ્ણવ રસ સાથેનું જ્ઞાન કરાવે એ શ્રી વલ્લભ. સરસ હોત સબ જ્ઞાન. રાણા વ્યાસને અત્યાર સુધી એમ હતું કે હું તો બહુ જ્ઞાની છું. જ્યારે શ્રી મહાપ્રભુજીનું શરણ લીધું ને ત્યારે ખબર પડી કે ઓહો, જેમ મૂળ પરથી બહાર કોઈ ગયો જ ના હોય ને પછી આમ બહાર જઈ બધી દુનિયા જોવે તો ઓહો, આવડી મોટી છે દુનિયા. નહીં તો એને એમ જ હોય કાંઈ ભાણવડ તાલુકો એ જ છે. ઘણા એવા નીકળે કે જે બહાર કાંઈ જોયું જ ના હોય. તો એવા ભાવથી જ પીડાતા રાણા વ્યાસ ઉપર શ્રી વલ્લભે કૃપા કરી અને કેવું જ્ઞાન કરાવ્યું એ ઠાકોરજીનું સરસ જ્ઞાન. એ શ્રી વલ્લભની કૃપા છે. રસિક રટત આનંદ સો કરત સુધારસ પાન. એટલે શ્રી વલ્લભની કૃપા વિશે તો શું કહું હું, કે આપે પ્રાગટ્ય લઈને જ આ સમગ્ર આધુનિક જીવો ઉપર કૃપા કરી દીધી છે. જો વલ્લભનું પ્રાગટ્ય ના થયું હોત તો આપ શ્રીનાથજી ના પધાર્યા હોત. જ્યારે શ્રી મહાપ્રભુજીને આજ્ઞા કરી કે મારે સારસ્વત કલ્પની લીલા આ કલયુગમાં પ્રગટ કરવી છે, તો શ્રી મહાપ્રભુજીએ સ્વીકાર્યું. અઘરામાં અઘરું કાર્ય છે. જે જીવો આપણાથી છૂટા પડેલા છે એને ફરી પાછા શોધી શોધીને લાવવાના છે, એને પાછા સેવામાં પ્રવૃત્ત કરવાના છે. લગભગ કોઈ જવાબદારી સ્વીકારી નહીં ત્યારે શ્રી મહાપ્રભુજી આપે એ આજ્ઞા માથે ચડાવી કે નહીં, હું ભૂતલ ઉપર જઈશ, પુષ્ટિ માર્ગને પ્રગટ કરીશ અને આ જે અઘરું કાર્ય છે એ સિદ્ધ કરશું. અને જેવું શ્રી વલ્લભે પ્રાગટ્યનો નિશ્ચય કર્યો કે હવે પ્રાગટ્ય લેવું છે, તો ઠાકોરજી શું કહે છે ખબર? ઠાકોરજી એમ આજ્ઞા કરે છે કે તો હવે એકલા મારે અહીંયા શું કરવું, હું એ ગોવર્ધન ધરણ તરીકે ગિરિરાજજીમાં પ્રગટ થવા. આ pushtimarg છે. એક વલ્લભ વગર શ્રીનાથજી ના રહી શકે, શ્રીનાથજી વગર વલ્લભ ના રહી શકે. વલ્લભનું સ્મરણ કરો શ્રીનાથજી યાદ આવે, શ્રીનાથજીના દર્શન કરો વલ્લભ યાદ આવે. એ પરસ્પર એવા સ્નેહનો માર્ગ એ pushtimarg. એમના ચાર શ્લોક દ્વારા ચારો ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ ને મોક્ષ એ આપે સમજાવ્યા છે. ગઈકાલે થોડું આપણે સમજ્યા કે આપશ્રીની સિસ્ટમ એ છે કે ભૌતિક, આધ્યાત્મિક, આધિદૈવિક રૂપે આપ સમજાવે છે દરેક વસ્તુને. ધર્મ, અર્થ, કામ, મોક્ષને આપણે ત્રણેય રીતે જોઈએ તો પ્રથમ શ્લોકમાં ધર્મનું નિરૂપણ કર્યું છે. ગઈકાલે આપણે સમજ્યા કે આપણો જ્યાં જન્મ થયો છે, જ્યાં કામ કરીએ છીએ, જે દુનિયામાં રહીએ છીએ, એને લગતા અનેક અનેક ધર્મો છે. બધા જ્યાં જ્યાં સંબંધ છે, જ્યાં જ્યાં વ્યવહાર છે, બધા ધર્મ છે આપણા. આ દેશના નાગરિક તરીકેનો ધર્મથી ચાલુ થાય એ તમામે તમામ ધર્મ લાગુ પડે બધા. એ આપણા લૌકિક ધર્મો. આધ્યાત્મિક ઉન્નતિ, આત્માના ઉદ્ધાર માટે, મોક્ષ માટેના પ્રયત્ન થાય એ આધ્યાત્મિક ધર્મ. અને કેવલ ને કેવલ પુષ્ટિ પુરુષોત્તમ લીલા વિશિષ્ટનું ભજન, એની સેવા કરવી, એના ચરણનો આશ્રય કરવો અને આનંદમાં રહેવું, એ થયો આપણો આધિદૈવિક ધર્મ. તો વૈષ્ણવ માટેનો ધર્મ કયો? સદા માટે. તો આપ શ્રી પહેલા શ્લોકમાં આજ્ઞા કરે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપા. સર્વદા આજ્ઞા કરી છે, અગિયારસનું નથી કીધું. ઘણા એમ માને છે કે અગિયારસે જ થાય બધું, બાકીના દિવસો તો એમ જ હોય ખાલી. અને આ દુકાનવાળા વેપારી બધા રવિવારે જ ધર્મ સમજે. રવિવાર હોય તો ધર્મ કરવાનો, તો દર્શન કરવા જવાય, તો સત્સંગમાં જવાય. એક આપણું એક શેડ્યુલ અલગ બનાવી લીધું છે આપણે ધર્મનું.
તો એ કોઈ આ પાર્ટ ટાઈમ જોબ નથી એ. હા, ઘણા એવા વિચિત્ર, મને તો એમ થાય કે આ એ કે નવરા છીએ તો હાલો દર્શન કરી આવીએ એમ. નવરા છીએ તો બેઠો રહે ને ઘરે, આ કોણ તને આમંત્રણ દે છે? એ કે નવરા છીએ તો જઈ આવીએ. આ કઈ આ રીત છે આપણી? પાર્ટ ટાઈમ નથી સાહેબ. હા, મર્યાદા માર્ગમાં એવું થતું હોય કે દેવ દર્શને જઈ આવે ને બ્રાહ્મણને દઈ દે ને ગાયને રોટલી દઈ દે ને એને એમ થાય કે ઓહો હો બહુ થઈ ગયું, આટલું બધું તો કરી આવ્યા આજે એમ. વૈષ્ણવી જીવન એવું નથી. વૈષ્ણવી જીવન તો કેવું છે મારા વાલા મહાપ્રભુજી તો આપણને આપણી સવાર જ ઠાકોરજી સાથે થાય છે ને રાત્રે સૂઈએ ને એ ઠાકોરજી સાથે જ પૂરું થાય આપણે. એ વૈષ્ણવી જીવન 24 કલાક દુખી થયો, જો મર્યાદા, આ કુંતાજી મર્યાદા ભક્ત હતા, એ ડિફરન્સ તમને ખબર પડે, તારતમ્ય જેને કહેવાય ને, ભેદ.
જય હો.
અને આપણા બધા વાર્તાજીમાં લખેલું છે, જ્યાં જ્યાં મર્યાદા ભક્તોનો ઉલ્લેખ હોય ને તો કે મર્યાદા અરુ pushti મેં કોટી ગુણો તારતમ્ય જાણનો, કોટી ગુણો એમ બહુ ડિફરન્સ છે. અનેક અનેક એના કે ભેદભાવ, ભેદ છે, એમાં તફાવત છે, બે સરખા નથી. એટલે કહ્યું કે કોટી ગુણો તારતમ્ય જાણ. વૈષ્ણવી જીવન તો સવારથી સાંજ ઠાકોરજી સાથે જીવવાનું, એનું નામ વૈષ્ણવી જીવન. ઠાકોરજીનું જે દૈનંદિન જે રોજનીશી છે, આપણી ભાષામાં કહીએ તો જે શેડ્યુલ છે ભગવાનનું, એની સાથે જીવવાનો અવસર એ ભગવત સેવા છે. અને એ પણ શું આજ્ઞા કરી તો કે સર્વદા, હંમેશા કરો. આ ઓલા રમતા લાલા જેવું નહીં હો, હમણાં એ બહુ ચાલ્યું છે આ બધા રમતા લાલા પધરાવે. પછી શરૂઆતમાં તો મને ખબર નથી, એમ કે જે અમારે રમતા લાલા બિરાજે. એટલે મેં એને પૂછ્યું પછી, કીધું રમતા લાલા એટલે શું હોય એમાં? પછી એણે મને સમજાવ્યું કે જે રમતા લાલા એટલે એમ કે 4 દી બાર ગામ જવું હોય તો ડબ્બો ભરીને મૂકી દેવાનો, ઠાકોરજી એની રીતે એડજસ્ટ કરી લે, એ રમતા લાલા. એ રમતા લાલાની વાત નથી કરતો.
આપણે જ્યારે વલ્લભકુલ બાલક પાસે પુષ્ટ કરાવીએ સ્વરૂપ, પછી મર્યાદા માર્ગમાં જુઓ એવું છે કે મૂર્તિનું આહવાન થાય, એમાં બધું અક્ષર છાંટીને મંત્ર બોલે, એટલે મંત્રાધીના તુ દેવતા, મંત્રને આધીન દેવતાઓ છે એ પધારે, પૂજન નૈવેદ્ય વગેરે થઈ જાય, બધું આપણું કર્મ થઈ જાય. એટલે પછી ચોખા છાંટીને શું કહે? પુનરાગમન ગચ્છ ગચ્છ, બરોબર, પધારો હવે, હવે આપનું કામ થઈ ગયું પૂરું. જે પણ દેવી દેવતા હોય કે હવે આપ પાછા પધારો, હવે પાછા આપને બોલાવશું ત્યારે આવજો, એમ કહીને ચોખા છાંટો એટલે એ દેવ વયા જાય. આ મર્યાદાનો ક્રમ. આપણે થોડી પોઢાડીને છૂટ ચોખા છાંટીએ. હા, આપણે એવું નથી. આપણે ત્યાં તો આપણે સેવા કરી, પછી આપણા પછી આપણો પુત્ર કરે, એના પછી એનો પુત્ર કરે, એના પછી એનો પુત્ર કરે. મારા વાલા, આ અમારી મહાપ્રભુજીથી લઈને 18 18 19 19 પેઢીથી સેવા થાય છે.
જય હો.
એ જ સ્વરૂપો, એ જ ભગવત સ્વરૂપો બિરાજે છે બધા વલ્લભ કુલને ત્યાં. જુઓ તમે, 400 વર્ષ 500 વર્ષથી એ એક દિવસ પણ એવો નથી ગયો કે એ સ્વરૂપની સેવા બાકી રહી હોય, થઈ જ છે. એટલે ક્યારેય એ અહંકાર પણ ન કરવો કે હું છું એટલે પ્રભુની સેવા થાય છે, એવું ક્યારેય ન વિચારવું. આપણે ગઈકાલે નહોતા અને આવતીકાલે પણ નહીં હું, આપણે પ્રેઝન્ટમાં છીએ આજે. બસ એટલું ભાગ્ય માનવું કે પ્રભુએ મને એની સેવા માટે લાયક માન્યો છે ને એટલે મને આપી છે આ સેવા. અત્યારે આ સમયે મને નિમિત્ત બનાવ્યો છે. એ તો 400 500 વર્ષથી બિરાજે મારા વાલા, આપણે નહીં હોય તો કોઈક બીજો હોય છે, એની સેવા કોઈ દી અટકવાની નથી. સર્વદા સર્વભાવેન સાત સાત ટીકાકારોએ ચતુશ્લોકી પર ટીકા લખેલી છે. જેમ બાવાએ કહ્યું એમ સાહિત્ય એટલું બધું છે, અફસોસ એ છે કે આજ વૈષ્ણવ પાસે એ જોવાનો એ સમય નથી. શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે, નાશ્રિતો વલ્લભાધીશો નચ દ્રષ્ટા સુબોધિની નારાધિ રાધિકા નાથો વૃથા તજ્જન્મ ભૂતલે. નકામો છે તમારો જન્મ જો મહાપ્રભુજીનો આશ્રય નથી કર્યો, રાધિકાના નાથ એવા કૃષ્ણની સેવા નથી કરી, અને આપશ્રીનો ભાગવતનો અર્થ રૂપ જે સુબોધિની છે એના દર્શન નથી કર્યા, ક્યારે વાંચ્યું નથી, ક્યારે જોયું નથી કે ક્યારે સાંભળ્યું નથી, તો ખરેખર જેમ આપ આમાં જ વલ્લભ સાકી કે ને બોલું બાકી જનની ભોજન મરી અને વૃથા બજાયો ઢોલ.
વજન ઉપાડવું પડે ને, બાળકને જન્મ દેવો હોય તો માતાએ 9 મહિના સુધી એનું વજન લઈને ફરવું પડે. એટલે આપ આજ્ઞા કરે છે કે આવું કાંઈ ન કર્યું હોય અને આખી જિંદગી વહી જાય તો એના માટે શું કહે છે? ન આશ્રય કર્યો મહાપ્રભુજીનો, ન સેવા કરી કૃષ્ણની, ન સુબોધનીજીના દર્શન કર્યા, તો કે વાકી જનની તો ભોજન. એણે 9 9 મહિના સુધી આ બાળકને ગર્ભમાં રાખ્યો, ધારણ કર્યો, એ વજન ઉપાડ્યું. અને વ્રથા બજાયો ઢોલ, એટલે એને જન્મ થયો હતો ને ત્યારે ઢોલ વગાડ્યો હતો, તો એ ખોટો વગાડ્યો. એમ શું કામનું, આવ્યો ને વયો ગયો, કાંઈ મતલબ નથી. તમને બધાને ઓલું કદાચ ખબર હશે, એ બધા સાંભળી જ હોય કથા વાર્તા, ગામડામાં તો હોય જ. હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલે હાથ દઈ આવ્યો, સાંભળી ને કે નથી સાંભળી? ટાઈમ છે નહીં, નકર તો હું નિરાતે કરત. આ ટાઈમ નથી આપણી પાસે, એટલે ટૂંકમાં કહી દઉં ખાલી. એક હીરો હતો, એ દોઢ બુદ્ધિ જરાક, પેલું કે ને એક્સ્ટ્રા, થોડોક એક્સ્ટ્રા હતો. આ એટલે ઘરમાં વાત થતી હતી કે કાલ હીરાને ઘોઘા, ઘોઘા ગામનું નામ છે, હા, એટલે ઘોઘા ગામે મોકલીએ અને અહીંયા આમ આમ કરવાનું ને આમ આમ કરવાનું ને આમ. ઓલો તો મેં પહેલાં જ કહ્યું એમ એક્સ્ટ્રા. તો હીરા ખાલી એટલું જ સાંભળ્યું કે ઘોઘા ગામ હીરાને મોકલવો જ ને એની પાસે આમ કરાવવાનું. હજી તો એ અડધી વાત સાંભળી ના સાંભળી, કામ શું છે શું નહીં, ત્યાં જઈને શું કરવાનું શું નથી કરવાનું, હીરાએ કાંઈ સાંભળ્યું નહીં ને હીરો ખાલી બસ કે ઘોઘા હીરાને મોકલવાનો છે, તો હીરો રાતના જ હાલતો થઈ ગયો. હા, ભાઈડો કહેવાય. આ ઘણા 4-4 વાર કહીએ તો માંડ જાય. હીરા તો અડધું સાંભળ્યું તો નીકળી ગયો હીરો. હા, એ હીરો ઘોઘા ગામે જઈને સવારના પાછો, ઘરના કોઈને ખબર નહીં. સવારે હીરાને કે હીરા હવે તારે છે ને, તે સાંભળી લાગે, હા હીરા હવે તારે છે ને આજે ઘોઘા ગામ જવાનું છે ને ત્યાં જો આ ઘરનું સરનામું, ત્યાં જઈને આ મેસેજ આપવાનો છે, ત્યાંથી આ બધી વસ્તુ લઈ આવવાની છે. તો કે અરે એ કે તો હું રાતે જ જઈ આવ્યો, એ ઘોઘે જઈને આવી ગયો. તો કે હીરા પણ સાંભળીને તો જવું તું, કાંઈ ત્યાં જઈને કામ શું કરવાનું છે? તો કે મને તેમ કે ખાલી જવાનું છે, તો એ તો હું જઈને આવી ગયો રાતના. એ કે એને કહેવાય હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલે હાથ દઈ આવ્યો. એ હાથ લગાડીને પાછો આવી ગયો. મારા વાલા હસું તો બહુ આવ્યું, પણ કાંઈ કર્યા વગરના જો આમના મરી જશું ને તો આપણી સ્થિતિ આ હીરા જેવી જ થાય હો. અહીં આવ્યા, મહાપ્રભુજીનું શરણ મળ્યું, કૃષ્ણની સેવા થઈ નહીં, કાંઈ થઈ નહીં, તો કર્યું શું? હાથ દઈને આવી ગયા પાછા. એટલા માટે આવી શિબિરો કે સત્સંગ થાય ને તો તમને ખબર પડે કે ખાલી એ ડેલે હાથ દઈને નથી આવવાનું, શું કરવાનું છે. તો આ સાંભળો તો ખબર પડે ને શું શું કરવાનું, નકર હીરા જેવી પોઝિશન થાય.
ઠાકોરજી કરે ને આપણે એવા હીરાવત ન બનીએ, હીરા જેવા ન થાય, મહાપ્રભુજીના સાચા વૈષ્ણવ બનીએ. આપ આજ્ઞા કરે છે સર્વદા સર્વ ભાવેન. સાત સાત ટીકાકારોએ ખૂબ ખૂબ વિસ્તારથી ટીકા કરી છે. જેમ ભાવે કહ્યું એમ ટીકાકારો દ્વારા જ શ્રી મહાપ્રભુજીના હૃદયનો અર્થ સમજી શકાય, બીજી કોઈ રીતે શક્ય નથી. મહાપ્રભુજીનો આશય, મહાપ્રભુજીનો ભાવ એ કારિકાની પાછળ, એ વચનોની પાછળ શું છે, તો એ આપના જે શ્રી ગુસાઈજી કે જે સાત બાલક છે કે આપણા આચાર્યો છે ને, એ જાણી શકે, એવું બીજું કોઈ ન જાણી શકે.